માડી તારા મંદિર.
હા હા હા, અમે બે જુડવા પેદા થઈ ગયા છીએ પૃથ્વી ઉપર. હવે કોઈ અમારા આગળ નહીં ચાલી શકે આખી પૃથ્વી ઉપર.
હે, પેલી વખત તો જંગલમાં ગયા હતા ને આપણે, મજા આવી હતી ને, ખાવાનું ખાઈએ ત્યારે રાવણ આવ્યો હતો ને, ત્યારે
તે મજા આવી હતી નહીં કોઈ?
હા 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 હા.
બંકા, રાવણ રાવણ આવ્યો ને તો લંકામાં જા તે લે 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 લે.
બલ્લુ, એક જણાને ઊભો કરી રે, માણસ બોલાવે.
બંકા!
ये जुड़वा बंक कहाँ से आए?
ये दोनों हमको मारने के आए थे।
हाँ, चलो मैं जाता हूँ अब, मैं मुझे बूम करना।
ઓહો, રાવણ નો બંકો.
હે, અરે આ તમારા સ્ટુડન્ટ હું આમ કરી મહિના છે.
અરે વાંધો હે. હા, બોલો કાઢવા દે.
ઊભા થઈ જો લે, કને મારે તમે?
આ પેલા બંકાના પેલા ભાઈબંધ નહીં, એ બે જણા એમાં મહી નાખેલા.
લે, તો મને શક્તિ આલું વધાર.
ઓ, તમે આજ મહિના નાખો, હું થોડી શક્તિ લઈને આવું.
હા હા હા, આપો પેલા શક્તિ આલી છે ભાઈ બને તે ચેક કરી છે.
એનો એનિમી
લે, આ તો મરી ગયો લે. હા, શક્તિ તો જોરદાર આલી છે પેલા.
ઓ.
ઊભો થા લે. તું કાનો છોકરો છું?
હું બંકાનો છું.
હા, તું જાતા ને હેડ. આ બાપા તો પટાઈ દેવાનો છે મારો.
એ પપ્પા, પપ્પા, આ પેલા રાવણ નહીં, પેલા તમે પટાંગ કહેતા હતા.
હા, અરે આ બેટા, એ તો મજાક કરતા હોય, એવું ના હોય, લડાઈ ના હોય શું હોય. આ બોલ ધ્યાન છે, હુઈ જા હો ને, હું જઉં તાન.
આપો મેન ડીલર પાસે જઈએ આપણે. અરે સોળાઈ કાઢી હોય.
હો, આ સોળે કાઢી.
ડીલર, અમારા સોરી કાઢજે, અમાર જુડવા નહીં રહું.
હા, જુડવાને રહું.
ના,
બેજો.
હવે છૂટી જાઓ. અરે આ કીએ નહીં છૂટી લે, હવે છૂટી જ જવું છું.
જલ્દી સોળો કા મારી યાર. પેલા પેલા નહીં ઈવન પાળવા જવાનું છે.
ફાયરિંગ કરવા જવાનું. શક્તિ લેવી છે ઘણી એટલી.
ઓ, થોડી આલજો શક્તિ.
હા હા,
અરે તો તાર અમે જઈએ હો.
ચલો, ફાયરિંગ કરવા જવાનું છે.
હા, આજે તો આપણે બંકા પાસે જવું શક્તિ લેવા.
આજ તો બંકા પાસે શક્તિ છે.
પેલા રાક્ષસી મારે ને.
હેડો.
હા, બંકા બાબા, અમારે શક્તિ લેવી છે યાર તમારી જેવી.
બોલો બોલો બોલો. હા, શક્તિ.
ઓવા ઓવા, રાવણ મારવાની વાતો કરી છે.
હા, રાવણ આયા છે. પણ કોક ભમાવા પડશે હો ને. એટલે હું હથિયાર આલું ને એ રાખજો ખાલી, આમ પાવરફુલ. ન્યા તાન અત્યારે આમ મારું જરૂર ના પડે એવું પાડી જ ના આવજો.
ના, આજે તો રાક્ષસો મારવા જવાનું છે. હા, આયા આયા આયા.
હેલો.
મર ગયા સાલા.
બાપુ બંકા બોલા છે એટલે એવી વાને પેલા.
ના, ઈવાને એક પેલાને ઊભો કરીને એટલે ઈવાનો રાજા આવે.
અલા કરો આનો રાજા લોન જિંદા કરીએ, જિંદા કરી દો આનું હો.
સાહા નાખો તમે વાંધો. બોલા તારા બેન ડીલરને.
બોલાય તો પતાયા.
અરે બંકો, અરે.
अब कोई जिंदा नहीं हो पाएगा। चलो, अब कोई जिंदा नहीं होगा, मैं जा रहा हूँ।